તો ઇન્ડિયન પ્રીમિયર લીગ 2025 શરૂ થવાની તૈયારીમાં છે, ત્યારે 2022ની ચેમ્પિયન ટીમ ગુજરાત ટાઇટન્સે પોતાની તડામાર તૈયારીઓ પોતાના હોમ ગ્રાઉન્ડ એટલે કે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર શરૂ કરી દીધી છે. તેમની તૈયારીઓ અને ખેલાડીઓ વિશે માહિતી આપવા માટે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું અને પત્રકારોના સવાલોના જવાબો કેપ્ટન શુભમન ગિલ અને કોચ આશિષ નેહરા દ્વારા આપવામાં આવ્યા. આ સમયે assistant coach Parthiv Patel, COO Colonel Arvinder Singh અને ડાયરેક્ટર ઓફ ક્રિકેટ વિક્રમ સોલંકી હાજર રહ્યા હતા. બાદ તેના પ્રેક્ટિસ સેશનની પણ મુલાકાત તમામ પત્રકારોએ લીધી હતી.
प्लानिंग तो ये रहती है कि आप पावर प्ले में जितने ज़्यादा रन बना सकें और जितनी कम विकेटें हो सके। I think team की हमारी जो पिछले साल परफॉर्मेंस थी उतनी अच्छी नहीं थी और वो चाहे पावर प्ले ले लो या उसके बाद ले लो, उस चीज़ में दर्शाती है वो चीज़ कि अगर हम जिस तरीके से पावर प्ले में खेलना चाहते थे और उसके बाद भी जैसे खेलना चाहते थे, अगर हम उतने मैच नहीं जीत पाए या क्वालिफाई नहीं कर पाए तो ये जाहिर सी बात है कि हम जो गेम के फेजेस होते हैं वहाँ पे हम उतना अच्छा नहीं खेलें। तो एज अ बैट्समैन मेरी रिस्पॉन्सिबिलिटी रहती है कि हम पावर प्ले में जाएं और जितना पावर प्ले को हम अच्छे से खेल सकते हैं और मैक्सिमाइज़ कर सकते हैं वही करने की कोशिश रहती है। और I think इस बार होपफुली जो चीज़ें हम पिछले साल नहीं कर सके उसको बेहतर करने की कोशिश करेंगे।
તો દોસ્તો, આઈપીએલ 2025 શરૂ થવાની તૈયારીમાં છે. આજે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર ગુજરાત ટાઇટન્સની એક પ્રેસ કોન્ફરન્સ હતી. ખાસ કરીને શુભમન ગિલે એની ટીમ વિશે ઘણી બધી વાતો કરી. એની સાથે ઘણા બધા બીજા ખેલાડીઓ અથવા તો કોચિસ એ પણ જોડાયા. આઈપીએલ એ દરેકે દરેકને ગમતી રમત છે. આ ફોર્મેટ એવું છે, ચોગ્ગા છગ્ગાની રમઝટ જોવાની લોકોને મજા આવે છે. આ સ્ટેડિયમ અત્યારે ખાલી ભલે દેખાય, પણ જેવી મેચ શરૂ થશે એટલે આ સ્ટેડિયમમાં પગ મૂકવાની જગ્યા નહીં મળે. એટલી લોકપ્રિય ફોર્મેટ, એટલું લોકપ્રિય ફોર્મેટ કે જે ફોર્મેટને જોવા માટે લોકો આખા વર્ષની રાહ જુએ છે. સતત વર્ષો વર્ષ સફળતાના નવા શિખરોને સર કરતી આઈપીએલ આ વખતે પણ એક નવા જ રૂપમાં આપણી સમક્ષ આવી રહી છે. કેમેરામેન બંટી ડાગર સાથે અશોક મિસ્ત્રી, નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, અમદાવાદ.